હૃદય આપણા શરીરનું કેન્દ્ર છે. જ્યાં સુધી ધબકારા ચાલુ હોય ત્યાં સુધી આપણી પાસે જીવન છે. તે જેટલું મહત્વનું છે એટલું જ તે એક નાજુક અંગ પણ છે. તેની તબિયત કોઈ પણ ઉંમરે બગડી શકે છે. હૃદયના ધબકારા ગમે ત્યારે બંધ થઈ શકે છે. સામાન્ય રીતે હૃદય સંબંધિત ફરિયાદો વૃદ્ધાવસ્થામાં થાય છે, કારણ કે વધતી જતી ઉંમર સાથે શરીરના અવયવો નબળા પડી જાય છે અને તેમની કામગીરીમાં સમસ્યાઓ ઊભી થવા લાગે છે. સૌપ્રથમ તો હૃદય પોતે વૃદ્ધ થાય છે અને અન્ય અંગો પર પણ બોજ વધે છે. તેથી જ સહેજ ટ્રિગર પણ હૃદયને મુશ્કેલીમાં મૂકે છે. હવે સવાલ એ છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં યુવાનોમાં હાર્ટ એટેકનું જોખમ કેમ વધી રહ્યું છે? તો આનો જવાબ એ જ છે કે ફરક માત્ર એટલો જ છે કે આ લોકોના દિલ તેમની ઉંમર પહેલાં જ વૃદ્ધ થઈ ગયા છે. કારણ જીવનશૈલી, આરોગ્યની સ્થિતિ, કોવિડ અથવા પર્યાવરણ હોઈ શકે છે. જો આપણે ઈચ્છતા હોઈએ કે બધું સારું રહે તો આપણે આ બધા પાછળના કારણોને સમજવું પડશે અને તેના ઉકેલ પણ લાવવા પડશે. બત્રીસ ટકા લોકો કાર્ડિયોવેસ્ક્યુલર રોગને કારણે મૃત્યુ પામે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર દર વર્ષે લગભગ છ કરોડ લોકો મૃત્યુ પામે છે, જેમાંથી લગભગ બત્રીસ ટકા મૃત્યુ કાર્ડિયોવેસ્ક્યુલર રોગને કારણે થાય છે. આ રોગ વિશ્વમાં સૌથી વધુ મૃત્યુનું કારણ બને છે. દર વર્ષે અંદાજે બે કરોડ લોકો કોઈને કોઈ હૃદય રોગના કારણે જીવ ગુમાવે છે. અગાઉ તો મોટા ભાગના હૃદય રોગના દર્દીઓની ઉંમર સાઠ વર્ષથી વધુ હતી. હવે નવી સમસ્યા એ છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ત્રીસ વર્ષથી ઓછી ઉંમરના લોકો પણ તેનો શિકાર બની રહ્યા છે. કોવિડ બાદથી તો હાર્ટ એટેકના કેસ પણ વધી રહ્યા છે. ઘણા સમયથી એવું માનવામાં આવતું હતું કે ઉંમર સાથે આપણું હૃદય પણ વૃદ્ધ થઈ જાય છે, તેથી વધતી ઉંમર સાથે હૃદય રોગના કેસોમાં પણ વધારો થાય છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં યુવાનોને થતા હાર્ટ એટેક અને સ્ટ્રોકના કારણે બધાને ચોંકાવી દીધા છે. નાની ઉંમરે હાર્ટ એટેક આવવાના મુખ્ય આઠ કારણો છે, જેમાં unhealthy lifestyle, high blood pressure, high cholesterol level, family history, smoking, diabetes, સ્થૂળતા, કોવિડ ઇન્ફેક્શન ઇફેક્ટ્સ.